હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે બનાવીશું ઘઉંની ફરસી પૂરી, જેના ઇન્ગ્રીડિયન્ટ્સ બધાના ઘરમાં અવેલેબલ જ હોય છે. પૂરી બનાવવા માટે મેં તલ અને સિંગનો ઉપયોગ કર્યો છે. એક વાસણમાં મેં ઘઉંનો લોટ લીધો છે, જેમાં આપણે ઓઇલ એડ કરીશું 4થી 5 ટેબલ સ્પૂન. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. હવે પૂરીનો મસાલો કરી લઈએ. સૌપ્રથમ ધાણા જીરું એડ કરીશું, હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું, સ્વાદ અનુસાર નમક એડ કરીશું, સિંગદાણા અને તલનો પાવડર એડ કરીશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને સુવાળો ડો તૈયાર કરી લઈશું. તો મિત્રો, તમે પણ આ રેસીપીને ઘરે જરૂરથી ટ્રાય કરજો. ચા, કોફી સાથે તમે આ પૂરીને એન્જોય કરી શકો છો. આ પૂરીમાં તલ અને શીંગનો ઉપયોગ કરેલો છે, જેથી કરીને મોણની જરૂર ખૂબ ઓછી પડે છે. જરૂર મુજબ પાણી એડ કરી સુવાળો ડો તૈયાર કરી લઈશું. તો મિત્રો, જોઈ શકો છો તમે, આપણો પૂરી માટેનો ડો રેડી છે. તૈયાર કરેલ ડોરમાંથી મેં નાના નાના લુવા કરી લીધા છે અને આવી રીતે નાની નાની પૂરી વણી લીધી છે. હવે એક પેનમાં મેં તેલ ગરમ કરી લીધું છે પૂરી માટે. બધી જ પૂરીને આવી રીતે વણી લઈશું. આ પૂરીને આપણે વણીને તાજે તાજી ફ્રાય કરી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે આપણું. બધી જ પૂરીને આવી રીતે ગોલ્ડન બ્રાઉન રંગની ફ્રાય કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી ઘઉંની તલ શીંગની પૂરી.